જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં દેશો તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. તો આપણે અત્યારે કામે જવા નીકળી જશે, આપણા ડોલસા થઈ ગયા છે તૈયાર. ચાલો નીકળી જઈએ. મિત્રો, અત્યારે આપણે જો માર્કેટમાં આવી ગયા છીએ ટેમ્પો ભરીને, અને હવે જો સલણ બતાડવા જવી છીએ. સલણ બતાડી કરવી, પછી જે એડ્રેસ આપશે ત્યાં ખાલી કરવા જશે. તો ચાલો હવે માર્કેટમાં જઈએ બતાડવા. તડકો જો બાકી છે ને, આવા તડકાનું જવાનું છે ભાઈ. ચાલો બીજી એક માર્કેટમાં બતાડવા જવાનું છે, વારો ન્યાય જવું જોઈએ બતાડવા. ડાયરેક્ટ એડ્રેસ નથી આવવાના કરતા અમારે શેઠ ફોનમાં કહી દે, આ પાર્ટીનો આ મિલના ટેમ્પોમાં નાખવાનો, આ પાર્ટીનો આ મિલના ટેમ્પોમાં નાખવાનો. પણ આ કીધું નથી એટલે જવું જોઈએ બતાડવા. ચાલો જાવી, ક્યાં જવું બતાડવા જવું જ પડશે ને. જો મિત્રો, આપણે આ માર્કેટમાં અત્યારે બતાડવા આવ્યા છીએ. જઈએ હવે દુકાને, દુકાન હમણાં આવવામાં છે. ચાલો હવે બતાવી દઈએ. મિત્રો, અત્યારે આપણે સલણ બતાડી રહ્યા છીએ. ત્રણ સલણ બતાડવાના હતા, બતાડી કર્યું ને હવે જવું ને હવે ધીમે ધીમે ટેમ્પો ખાલી કરવાનું ચાલુ કરશું. અને એક પાર્ટી પછી અમારી દુકાનની છે એટલે દુકાને નાખવા જવાનું છે. તો આ બધી માર્કેટ છે, ટેક્સટાઇલ માર્કેટ. તો મિત્રો, અત્યારે આપણે જો દુકાનમાં માલ નાખવા આવ્યા હતા, દુકાનમાં નાખીને નીચે ઉતરીશું, બરાબર. તો દાદરી ઉતરવું જોઈએ, લીપ હજી હવે નીચે ગયેલી છે. જો એટલા ઉપર છે આપણે. અહીંયા આપણો ટેમ્પો ઊભો છે સાઈડમાં. તો હાલો જઈ અને હજી એક બીજી એક ડિલિવરી છે એ બતાવી દઈએ, બરાબર.
આપણે જો અત્યારે આ માર્કેટમાં દુકાનમાં તાકા નાખવી છે. રાઠી પેલેસ કમેલા દરવાજા પાસે આવેલું છે. એમાં છે 35 તાકા દુકાનમાં નાખવાના. ઘણા ખરા નખાઈ જાય, થોડાક બાકી છે, એ હમણાં નખાઈ જાય. હાલો, ધીમે ધીમે લાગી જાય, પૂરું થઈ જાય ને. જો આ રીતે ચડાવવાના હોય. બે તાકા છે, હલકા છે. આવો જાય અંદર લઈને, પૂરું થઈ ગયું હવે. 35 હતા. આ બધી જો માર્કેટ છે, રિંગ રોડ, આ રાઠી પેલેસ. આપણે આ માર્કેટમાં નાખવાનું હતું દુકાનમાં તાકા. અહીંયા આપણે ડિલિવરી કરી, રાઠી પેલેસમાંથી બહાર નીકળ્યા ત્યાં તાકા મળી ગયા, તો આપણે થોડીક વસ્તુ છોકરા વાટું લેતા જઈશું. નાન ખટાશ ને એવું બધું છે. ચાલો તો આપણે લઈ લઈએ. બ્રેડ ને એવું બધું લીધું, ત્યાં ચાની લારી ભાળી ગયા, તો આપણે ચા પણ પી લઈશું. આના બ્રેડ તો સેવી જ તે. હાલો તમે બધા પીવા. એ જો સકાસક આપણે હુતા હુતા જ આવી ને, અત્યારે હોવાનું પડે તો પાછા તાકા ખંભે નાખીને આવવાના. અત્યારે જલસો કરવાનો.
તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા ને આ બધા જો ઠેલા ને બધું વીખવા મીણા છે જો. અને આપણે પગી ગયા છીએ તો થોડાક ફ્રેશ થઈ જવી. હા જો, જેનું ભાઈ જો ખાવા મીણ્યા.
તમે મારા હાટુ શું લાવ્યા?
એ તારે હાટું તું તારું એમાં ભેગું આવી ગયું. કાંઈ નહીં, હારું હાલો મિત્રો, થોડાક ફ્રેશ થઈ જઈએ. આપણે આવ્યા છીએ લગર વગર ઘોડે. હાલો ફ્રેશ થઈ જઈએ. તો મિત્રો, આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ જાઓ, મસ્તીના ફ્રેશ થઈ ગયા છીએ. આ બધા જો બહાર તૈયારી કરે છે બધી જમવા બેસવાની. હવે અમે ઉનાળાના બહાર બેસવી છીએ ધાબે, રૂમની બહાર મતલબ સમજ્યા.
આવીએ બેટા.
અહીં આવીએ. હા જો, શું વાત છે, આજ શું બનાવ્યું છે? શેની દાળ છે કે મગનું શાક છે?
દાળ છે, સડી દાળ.
સડી દાળ ને આ શું વાત છે, છાશ ને ભા ચોખા ને વાહ ભાઈ વાહ. જેનું શરૂ કરી દીધું છે.
મુરબો છે ભાઈ, મુરબો છે.
મોરબો. હા, આ ઢીંગુ બેન જો જો લે લે ભાગી જો. કેમ ઢીંગુ? એ એડમાં બધું આગી ચાલ.
આવી હવે ખાવા.
આખો દી હોય ને મને પાડેલો એટલે મારી પાસે આવી આવે.
આવી હવે.
ચાલો આપણે જમી લઈએ, તમે બધા હાલો જમવા. તો મિત્રો, અત્યારે આપણે ખાઈ પીને હોવાની તૈયારી કરી નાખી છે. જો બહાર ધાબે અને આ પરજા હુઈ ગઈ છે, જો જેનું હોવળે છે હુવામ છે. તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છે મહેમાન, તો આપણને ફૂલ ઊંઘ ચડી છે, પણ ઘડીક તો એ બેઠા છે બરાબર. હમણાં દડી જવું, આ લોકો ઘડીક બે છે, Kajal બે છે એમ તો એ લોકોને હારે. ક્યાં ગયા બે હો એ?
અલે હાલ. બેહો.
તો હાલો હવે આપણે હુઈ જઈએ બરાબર. આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બરાબર. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં.